નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ એકતાલીસો સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ જીરુની બજાર ઉંચકાઈ બહુ મોટી તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. એવરેજ બજાર અત્યાર મુજબ ચાલશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો એંશીથી એકતાલીસો સિત્તેર રૂપિયા, રાયડો એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ત્રેવીસ રૂપિયા, ગુવારગમ નવસોથી એક હજાર નવ રૂપિયા, એરંડા બારસો પાંત્રીસથી બારસો છ્યાસી રૂપિયા, રચકા બાજરી પાંચસો સડસઠથી છસો પચાસ રૂપિયા, ઈસબગુલ અઢારસોથી એકવીસો રૂપિયા, વરિયાળી બારસો સિત્તેરથી તેરસો ને વીસ રૂપિયા, બાજરી પાંચસો ત્રીસથી પાંચસો સિત્તેર રૂપિયા અને મગફળી નવસો એકાવનથી એક હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.